અમરેલી, સુરેન્દ્રનગર સહિતના સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પશુપાલકો લાખો રૂપિયાના પશુ રાખે છે અને દૂધનું ઉત્પાદન મેળવી લાખો રૂપિયાની આવક કરે છે. તો સૌરાષ્ટ્ર અને સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક પશુપાલકો સારી બ્રીડની વાછરડી વાછરડા તૈયાર કરે છે, ધણખૂટ તૈયાર કરે છે અને જેમાંથી લાખો રૂપિયાની કમાણી કરે છે. રાજમોતી ગીર ગૌશાળાના ધણખૂટ દ્વારા ફેરવેલી આ વાછરડીની કિંમત આજે પણ 3 લાખ રૂપિયા બોલાય છે, જ્યારે અન્ય પશુપાલકો 5 લાખ રૂપિયામાં વાછરડી માંગે છે. જગદીશભાઈ ધનાભાઈ ભોસિયા, ગામ કંકાવડી, જિલ્લો સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા કંટાવટી ગામમાં રહે છે અને બ્રીડિંગનું કામ કરે છે. 7 ધોરણે સુધી અભ્યાસ કરેલો છે. પોતાની પાસે 15 ગાય અને વાછરડીઓ છે અને બ્રીડિંગનું કામ કરે લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. જગદીશભાઈએ જણાવ્યું કે મોટાભાગના પશુપાલકો દૂધ ઉત્પાદન મેળવી લાખો રૂપિયાની કમાણી કરે છે, પરંતુ પોતે પોતાના પિતા પાસેથી મળેલી વારસાગત આ વ્યવસાય છે અને પોતાના પિતા પણ બ્રીડિંગનું કામ કરતા હતા અને આજે પોતે પણ બિલ્ડિંગનું કામ કરે છે. અલગ અલગ ગૌશાળામાંથી સારા એવા ધણખૂટ લઈ આવી અને પોતાની પાસે રાખેલી ગીર ગાય થકી બ્રીડિંગ કરે છે અને લાખો રૂપિયાની વાછરડી તૈયાર કરે છે. જગદીશભાઈએ વધુમાં જણાવ્યું કે પોતાની પાસે રાજમોતી ગીર ગૌશાળાનો ધણખૂટ તૈયાર કરવામાં આવેલી એક વાછરડી છે. આ વાછરડીની કિંમત લંબાઈ 5.5 ફૂટ છે, જ્યારે જેના કાન 1 ફૂટ કરતાં વધુ લાંબા છે અને ઓરિજિનલ ગીર વાછરડી છે. પોતાની પાસે આ વાછરડે બિલ્ડિંગ કરી તૈયાર કરેલી છે. વાછરડીની બ્રીડિંગ કરવા માટે જેની પાછળ અથાગ મહેનત કરી છે. 5.5 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતી આ વાછરડે 3 લાખ રૂપિયાની કિંમત અને અન્ય પશુપાલકોએ પોતાની પાસેથી 5 લાખ રૂપિયાની કિંમત આપી અને ખરીદી કરવાની માંગ પણ કરી છે, પરંતુ પોતે બિલ્ડિંગનું કામ કરેલ છે અને હજુ સારું વધુ દૂધ ઉત્પાદન અને સારી સિંચાઈ અને સારી નસલની ગાયો તૈયાર કરવામાં માંગે છે. વાછરડીને બ્રીડિંગથી તૈયાર કરવા માટે સારી ઓલાદના ધણખૂટની પસંદગી કરે છે અને ત્યારબાદ ગાયને બ્રીડ કર્યા બાદ 9 મહિના સુધી ખોરાક અને ખાણદાણમાં ખૂબ જ ધ્યાન રાખે છે. વિહાણ સમય બાદ વાછરડીને પોતાના માતાનું દૂધ 15 માસ સુધી આપવામાં આવે છે. હાલ પોતાની પાસે રહેલી 3 વર્ષની વાછરડી, આ વાછરડીને 2 વર્ષ સુધી 10 લીટર દૂધ પાડવામાં આવ્યું છે. સારી કદની અને દેખાવી સારી હોવાથી અને સારી બ્રીડની હોવાથી લાખો રૂપિયામાં વાછરડીની માંગ કરવામાં આવે છે. જગદીશભાઈએ જણાવ્યું કે સારી બિલ્ડિંગની ઓલાદ પસંદ કરવાથી આખા વર્ષનું દૂધ વેચાણ કરતાં પણ વધુ નફો બ્રીડમાં મળે છે અને પોતે હાલ બિલ્ડિંગનું કામ કરે અને વર્ષે 8થી 10 લાખ રૂપિયાનો નફો મેળવે છે.
હવે મારું નામ છે જગદીશભાઈ ધનાભાઈ ભોચિયા, ગામ કંકાવટી, જિલ્લો સુરેન્દ્રનગર, ધાંગધ્રાનું કંકાવટી ગામ. મારો અભ્યાસ કરેલો છે 7 પાસ અને પશુ હું રાખું છું નાના મોટા થઈને 15, બ્રીડિંગનું કામ કરું છું અને આપણી હોડકીનું હાઇટ 5 ફૂટ છે અને 3 લાખ રૂપિયામાં માગેલી છે.
અને અન્ય પશુનું બ્રીડિંગ હું મારા પોતે અહીંયા કરું જ છું અને ગૌશાળાની અંદર હું પોતે જ કામ કરું છું. દૂધ હું બચ્ચાને જ પીવડાવું છું ટોટલી, અને વધે તો ઘરે ખાવા પીવા રાખી અને પછી ઘી હું બનાવું છું, એ ઘી હું સેલ કરું છું.
આ વાછડી છે એને કેટલા લીટર દૂધ તમે પાતા અને કઈ રીતે ઉછેર કર્યો?
હા, એની માનું જેટલું દૂધ હોય કે 9 લીટર કે 8 લીટર, એ પોતે પી જાય એવડી થઈ જાય એટલે બધું એને હું પાઈ દેતો. પછી વધે પાછળનું એ આપણે ઘરે માટે લેતા.
કરે.
આ શોખ અમારે બાપ દાદાથી પશુ રાખે છે. પહેલાં ભેંસું હતી, પછી ભેંસું કાઢી અને ગૌશાળા કરી, બરાબર. અને ભાવનગર પ્રદીપસિંહ બાપુના બગલિયાના વાછડાની શરૂઆત કરેલી. પછી આપણે સારોડી ગુરુકુળનો વાછડો એક મેં ખરીદ્યો, એનો વાળો પૂરો થયો. પછી એક ગરેડિયાનો લઈ આવ્યો, એનો વાળો પૂરો થઈ અને એક રાજમોતી ગીર ગૌશાળામાંથી મયુરનો વાછડો મારી ત્યાં અત્યારે ચાલુ છે. અને જે ગોંડલિયાનો હતો એ રાજમોતીનો છે. આ આપણી શરૂઆત અને સારા બ્રીડની અંદર ખૂટ વાપરવા.